નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે વટ સાવિત્રીનું વ્રત છે. જેઠ સુદ પૂનમ એટલે વટ સાવિત્રી વ્રતનો દિવસ. આજના દિવસે સૌભાગ્યવતી જે મહિલાઓ છે, પતિના દીર્ઘાયુષ્ય અને તંદુરસ્તી માટે વટ સાવિત્રીનું વ્રત કરે છે. બહેનો આ વ્રત કરી વડલાના વૃક્ષની પ્રદક્ષિણા કરી શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરે છે. તે મુજબ આજના દિવસે સૌભાગ્યવતી જે સ્ત્રીઓ છે, વડલાના વૃક્ષની પ્રદક્ષિણા કરી સૂતરનો દોરો બાંધી પતિના લાંબા આયુષ્ય અને તંદુરસ્તીની તેઓ કામના કરતા હોય છે. પૌરાણિક કથા અનુસાર સતી સાવિત્રીએ આ વ્રત કરી તેમના પતિ સત્યવાનને યમના દ્વારથી પાછા લાવ્યા હતા. ત્યારથી જ આ વ્રતનો પ્રારંભ થયો છે. વ્રજેશ જોશી મહારાજ કે જેઓ કારેલીબાગ હસ્તિનાપુર સોસાયટી પાસે આવેલા મા અંબાના મંદિરે દર વર્ષે વટ સાવિત્રી વ્રતની પૂજન કરાવે છે. આવો સાંભળીએ વ્રજેશ જોશી મહારાજે શું કહ્યું.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મારું નામ વ્રજેશ જોશી છે અને અંબાજી મંદિર હસ્તિનાપુર મંદિર ખાતે સેવા આપું છું. આજે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમા એટલે કે વટ સાવિત્રીનો વ્રતનો દિવસ, અને આપણી સંસ્કૃતિની અંદર પ્રકૃતિને મહત્ત્વ આપીને અલગ અલગ વ્રતોનું નિર્માણ કરેલું છે આપણા ઋષિમુનિઓ. એમાંનું એક વ્રત એટલે વટ સાવિત્રીનું વ્રત, જેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ, સૌભાગ્યવતી બહેનો પોતાના સૌભાગ્ય, અખંડ સૌભાગ્યની કામના માટે વડની પૂજા કરે છે. અહીંયા વડની પૂજા કરવા માટે વિશેષ મહત્ત્વ એમ છે, આમ આપણી શાસ્ત્રોમાં, આપણી સંસ્કૃતિમાં એમ કીધેલું છે કે ભાઈ, જેવી રીતના ગંગા, યમુના, નર્મદા પવિત્ર નદીઓ છે, એવી રીતના વૃક્ષ યોનિની અંદર વડ અને પીપળો, ઉદુંબર એવા દિવ્ય વૃક્ષો આપેલા છે અને એમાંનું આ વડનું સંવર્ધન થાય એને સંલગ્ન કરી અને વટ સાવિત્રીના વ્રતનું નિર્માણ કરેલું છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આજના દિવસે ગણપતિ પૂજા કરી અને વડની પૂજા કરે, વડના એકસો ને આઠ કે યથાશક્તિ ફેરા ફરી અને પોતાના સૌભાગ્યની કામના કરે. ભગવાન શિવને, ભગવાન મા ગૌરીને પ્રાર્થના કરીને પોતાના અખંડ સૌભાગ્યની કામના કરે છે. એવા આ વ્રતની પૂજન દર વર્ષે અહીંયા આયોજન થાય છે. દર વર્ષે અનેક બહેનો આવીને અહીંયા પૂજા કરે છે.